હેલો મિત્રો, આજે આપણે અહીંયા ઉનાળાની ગરમીમાં અને આવનારા તહેવારોમાં સરસ મજાની ઠંડક આપે તેવા શ્રીખંડ બનાવીશું. તો શ્રીખંડની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા શ્રીખંડ બનાવીશું અને તે પણ એકદમ સરળ રીતે. તો મેં અહીંયા દૂધ ગરમ કરવા માટે ગેસ ઉપર એક વાસણની અંદર 1 લીટર દૂધ લઈ લીધું છે. તેને આપણે ગરમ કરીશું. જો તમે બોટલના દૂધનો યુઝ કરી રહ્યા હોય તો તમારે વાસણની અંદર થોડું પાણી એડ કરવાનું, જેથી કરી અને ગરમ કરતી વખતે દૂધ નીચે બેસે નહીં. અથવા તો જો તમે પાણી એડ ના કર્યું હોય તો આવી રીતે સતત તેને હલાવતા રહેવાનું, જેથી કરી અને સરસ રીતે દૂધ ગરમ થઈ જાય. હું અહીંયા એક વખત દૂધ ઉફાણે આવે તેટલું ગરમ કરી રહી છું. જો તમારે આટલી બધી વાર દૂધ ગરમ ના કરવું હોય તો હુંફાળું ગરમ કરી અને પછી પણ તેને મેરવણ નાખી અને દહીં બનાવી શકો છો. તો અહીંયા આપણું દૂધ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેને ઠંડુ કરી દઈશું. તો મેં થોડી વાર માટે પંખા નીચે મૂકી દીધું હતું. તો આપણું દૂધ અહીંયા હુંફાળું ગરમ છે, એટલે કે આપણું આંગળી સહન કરી શકે તેટલું ગરમ છે. તો હવે આપણે તેની અંદર મેરવણ એડ કરી દઈશું. તો અહીંયા દહીંને સરસ રીતે ફેટી અને આપણે અહીંયા 2થી 2.5 ચમચી જેટલું મેરવણ એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી અને દૂધમાં મિક્સ કરી દઈશું અને તેને ઢાંકી અને રાખી દેવાનું છે. તો જો તમે સાંજે દૂધને મેળવી રહ્યા હોય તો સવારે સરસ રીતે દૂધ આવી રીતે જામી જશે. તો અહીંયા આપણું દહીં સરસ રીતે જામી ગયું છે. મેં અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લીધું હતું, માટે સરસ મલાઈ થઈ ગઈ છે ઉપર. તો આપણે ચમચા વડે દહીંને હલાવી લઈશું, જેથી કરી અને મલાઈ દહીં સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા મેં એક કાણાવાળું વાસણ લઈ લીધું છે. તેની ઉપર આપણે કોટનનું એકદમ પાતળું કપડું હોય તેને પાથરી દેવાનું છે અને દહીંને સરસ રીતે હલાવી અને તેની અંદર એડ કરી દેશું. તો દહીંને સરસ રીતે મિક્સ કરી દેવાથી અહીંયા મલાઈ અને દહીં બધું સરસ એક સરખું મિક્સ થઈ ગયું છે. તો આપણે બધું જ દહીં સરસ રીતે એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે અહીંયા દહીં જેટલું સરસ જામ્યું હશે તેટલો જ આપણો સરસ મસ્કો તૈયાર થશે. તો હવે આવી રીતે ફરતી બાજુથી કપડાને લઈ અને તમે ગાંઠ મારી શકો છો અથવા તો કોઈ પણ ક્લિપ હોય આવી રીતે તે ક્લિપને તમે લગાવી શકો છો, જેથી કરી અને સરસ રીતે કપડું બંધાયેલું રહે. તો આવી રીતે બાંધી અને આપણે તેને ફ્રીઝમાં મૂકી દઈશું, જેથી કરી અને આપણો મસ્કો ખાટો ના થઈ જાય. તો આવી રીતે તમારે 5થી 6 કલાક માટે તેને રાખવાનું છે, જેથી કરી અને બધું પાણી સરસ રીતે નીકળી જાય. તો અહીંયા આપણો મસ્કો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણો મસ્કો શ્રીખંડ બનાવવા માટે અહીંયા તૈયાર છે. તો જો હું તમને ખોલીને બતાવું તો એકદમ સરસ.
દેખાતા જ લાગે છે કે આપણો મસ્કો તૈયાર થઈ ગયો હોય. તો જો હું વજનથી બતાવું તો આ મસ્કો 423 ગ્રામ એટલે કે 425 ગ્રામ જેટલો મસ્કો અહીંયા તૈયાર થયો છે. તેની અંદર આપણે 200 ગ્રામ જેટલી સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા સાકર લીધી છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો 250 ગ્રામ સુધી લઈ શકો છો, પણ અમે એકદમ ઓછું ગળ્યું ખાતા હોવાથી થોડી સાકર ઓછી લીધી છે. તો પહેલાં ચમચી વડે મસ્કાને સરસ રીતે હલાવી લેશું, ત્યારબાદ આપણે તેની અંદર ખાંડ એડ કરીશું. પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે બધી જ સાકર કે ખાંડ જે હોય તે એકસાથે એડ નથી કરી દેવાની. થોડી થોડી વારે હલાવતા જવાનું છે, મિક્સ કરતા જવાનું છે અને એડ કરતા રહેવાનું છે. તો મેં અહીંયા આવી રીતે 3 વખત થોડી થોડી સાકર એડ કરી હતી અને હલાવતી ગઈ હતી. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે સાકર મિક્સ થઈ જાય પછી જ આપણે બીજી વખત સાકર એડ કરવાની છે. તો અહીંયા આપણે સાકર ભળી જાય તેટલી જ વખત હલાવીશું, વધારે વખત હલાવવાનું પણ નથી. જો તમે વધારે વખત મસ્કાને આવી રીતે હલાવતા રહેશો તો શ્રીખંડ છે તે એકદમ લીસું તૈયાર થશે અને જો સરસ રીતે હલાવી અને મિક્સ કરશો તો એકદમ કણીદાર શ્રીખંડ તૈયાર થશે. તો અહીંયા આપણી બધી જ સાકરનો ભૂકો એડ થઈ ગયો છે અને સરસ રીતે શ્રીખંડ તૈયાર થઈ ગયું છે. તો હવે આમાંથી આપણે 3 ફ્લેવરનું શ્રીખંડ તૈયાર કરીશું. તો એક ફ્લેવર છે તે આપણે અમેરિકન નટ્સ બનાવીશું અને બીજું છે તેમાંથી આપણે એલચી ફ્લેવર અને ફ્રૂટ શ્રીખંડ બનાવીશું. તો ફ્રૂટ શ્રીખંડ અને એલચી ફ્લેવરમાં આપણે એલચીનો પાવડર એડ કરીશું. તો હવે અહીંયા આપણે એક ભાગમાં એલચીનો પાવડર એડ કરી દઈશું, જેથી કરી અને આપણું એલચી ફ્લેવર તૈયાર થઈ જાય. તો એલચી પાવડર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણો એલચી ફ્લેવરનો શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. તો તેમાંથી આપણે 100 ગ્રામ જેટલો શ્રીખંડ અલગ લઈ લઈશું અને બાકી વધેલા શ્રીખંડની અંદર આપણે મિક્સ ફ્રૂટ એડ કરીશું, જેથી કરી અને ફ્રૂટ શ્રીખંડ તૈયાર થઈ જાય. તો મેં અહીંયા વજનથી 100 ગ્રામ જેટલો શ્રીખંડ અલગ લઈ લીધો છે, જે આપણે એલચી ફ્લેવરનો છે. હવે અહીંયા 200 ગ્રામ શ્રીખંડ છે તેની અંદર આપણે સમારેલો સફરજન એડ કરીશું. તો અહીંયા 3 ચમચી જેટલું સફરજન છે તેને એડ કરીશું. દાડમના દાણા એડ કરીશું. તમે જે પ્રમાણે શ્રીખંડ બનાવ્યો હોય તે પ્રમાણે તમારે ફ્રૂટ એડ કરવાનું રહેશે. તો કાળી દ્રાક્ષ અને લીલી દ્રાક્ષ છે તેને એડ કરીશું. તમે આની અંદર ચીકુને પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ચીકુ નથી લીધા. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો અહીંયા આપણો સરસ એકદમ કલરફુલ ફ્રૂટ શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. હવે તેને બાજુ ઉપર રાખી અને બીજો શ્રીખંડ આપણે અમેરિકન નટ્સ બનાવીશું. તો તેના માટે મેં અહીંયા વેનીલા ફ્લેવર લઈ લીધું છે, તેને 1થી 2 ડ્રોપ આપણે એડ કરીશું, જેથી કરી અને સરસ મજાની એકદમ ફ્લેવર પણ આવશે. સાથે જ આપણે ડ્રાયફ્રૂટ અને ચોકલેટ લઈ લીધી છે અને અહીંયા તૂટી ફૂટી જે મેં ઘરે બનાવેલી છે તેની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે, તે તૂટી ફૂટીને એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા છે તેને ઝીણા સમારી લીધા હતા, તો તેને એડ કરી દઈશું. તમે કોઈ પણ મનપસંદ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. સાથે જ અહીંયા વ્હાઈટ અને ડાર્ક ચોકલેટ ચિપ્સ છે તેને એડ કરી દઈશું. આ બધી વસ્તુ તમે વધારે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. તો અહીંયા સરસ રીતે આપણો અમેરિકન નટ શ્રીખંડ પણ તૈયાર થઈ ગયો છે, તો તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા બહાર કરતાં પણ સરસ એવો અમેરિકન નટ શ્રીખંડ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા 100 ગ્રામ એલચી ફ્લેવર, 200 ગ્રામ અમેરિકન નટ્સ અને 300 ગ્રામ મિક્સ ફ્રૂટ શ્રીખંડ તૈયાર કર્યો છે. તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો શ્રીખંડ અહીંયા તૈયાર થઈ ગયો છે. તો તમે પણ જો ઘરે આવી રીતે શ્રીખંડ બનાવશો તો ઘરના બધા જ સભ્યોને મનપસંદ ફ્લેવર ઘરે બનાવી શકશો. અને બહારના શ્રીખંડ કરતાં ઘરના શ્રીખંડનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તમે એક વખત ઘરે શ્રીખંડ બનાવશો તો તમે ક્યારે પણ બહારથી શ્રીખંડ નહીં મંગાવો. તો અહીંયા સરસ રીતે આપણા બધા જ શ્રીખંડ તૈયાર થઈ ગયા છે, મિક્સ ફ્રૂટ, અમેરિકન નટ્સ અને એલચી ફ્લેવર.
તો આવી રીતે ઘરે સરળતાથી શ્રીખંડ તૈયાર થઈ જાય છે. ફક્ત ધ્યાન એટલું જ રાખવાનું છે કે આપણે જે દહીં બનાવ્યું હોય તે સરસ જામેલું હોવું જોઈએ અને તેમાંથી તૈયાર થયેલો મસ્કો પણ સરસ હોવો જોઈએ. જેટલો તમારો મસ્કો સરસ તૈયાર થયો હશે તેટલા જ શ્રીખંડ સરસ તૈયાર થશે. તો મારી આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને ઉનાળાની સિઝનમાં ઠંડક આપતા શ્રીખંડ ચોક્કસથી ઘરે બનાવી અને સર્વ કરજો. તો તમને મારી આ શ્રીખંડ રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી બતાવજો અને તમને કયા ફ્લેવરનો શ્રીખંડ વધુ ભાવે છે તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો. જો મારી આ બધી જ રેસીપી સારી લાગી હોય તો એક વખત લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ અવનવી રેસીપી સાથે. Thank you.